आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 6 ઓક્ટોબર 2024. મેષ રાશિ, આજનો દિવસ શુભ રહેશે. આપનું આરોગ્ય સારું રહેશે. આપને કામકાજમાં સફળતાઓ મળશે. આપના દાંપત્ય જીવનમાં પ્રસન્નતા અને ખુશી જોવા મળશે. ભાગીદારીના કામોમાં લાભ થઈ શકે છે. વેપારીઓને નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. આજે આપ મસૂરનું દાન કરશો, દિવસ શુભ બની શકે છે. આજનો શુભ રંગ છે લાલ. વૃષભ રાશિ, આજનો દિવસ સુંદર રહેશે. આરોગ્ય સારું રહેશે. પરિવારમાં મનમેળ વધશે. પરિવારની મદદ મળશે. શત્રુઓ તરફથી મદદ મળશે. સરકારી કામોમાં લાભ મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં માન સન્માન મળશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ, આજનો દિવસ સામાન્ય રહેશે. માનસિક ચિંતાઓ વધશે. આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારમાં દુઃખ થઈ શકે છે. માતા પિતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માનહાનિ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ, આજનો દિવસ મૂંઝવણમાં પસાર થશે. ચિંતાઓ વધશે. આપના આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. માતા પિતા સાથે સારા સંબંધ રહી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલી આવી શકે છે. વેપારીઓને આવક વધી શકે છે. નોકરિયાત મિત્રોને લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધમાંથી બનેલી મીઠાઈઓનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. સિંહ રાશિ, દિવસ ઉત્તમ રહેશે. આરોગ્ય સારું રહેશે. કામકાજમાં સફળતા મળશે. પરિવારમાં મનમેળ રહેશે. ભાઈબંધુઓ સાથે સારા સંબંધ રહેશે. મુસાફરીની તકો મળી શકે છે. શુભ સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ થઈ શકે છે. વેપારીઓને કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે મરૂન.
આજે ધર્મસ્થાનમાં સાકરનું દાન કરશો તો દિવસ શુભ થઈ શકે છે. કન્યા રાશિ. દિવસ મુશ્કેલીઓમાં પસાર થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. કામકાજમાં અવરોધો આવી શકે છે. પરિવારમાં ખર્ચ વધી શકે છે. વિદ્યાર્થીઓએ વાહન શાંતિથી ચલાવવું જરૂરી છે. વેપારીઓએ કાર્યસ્થળે વિવાદનો સામનો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. જો તમે ફળોનું દાન કરશો તો દિવસ શુભ થઈ શકે છે. તુલા રાશિ. આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. પરિવારમાં પણ ઉત્સાહ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. પરિવાર સાથે મનોરંજનના કામોમાં ભાગ લેવાની તક મળશે. સંતાનો પાસેથી સારો લાભ મળશે. વિદ્યાર્થીઓને વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારીઓને કાર્યસ્થળે નવા અવસરો મળી શકે છે. નોકરી કરનાર વ્યક્તિઓને મુશ્કેલીઓ અને માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ. દિવસ સામાન્ય રહેશે. આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. પરિવારમાં ખર્ચ વધી શકે છે. વિદેશના કામકાજમાં લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને વિદેશ જવા માટેની તક મળી શકે છે. વેપારીઓને કામકાજના સ્થળે મુશ્કેલીઓનો સામનો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને લોકોની જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે ધર્મસ્થાનમાં સાકરનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. ધન રાશિ. દિવસ સુંદર પસાર થશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. ચિંતાઓ ઘટી શકે છે. પરિવારમાં ઉત્સાહ દેખાઈ શકે છે. મિત્રો પાસેથી લાભ મળી શકે છે. ભાઈ બહેનો પાસેથી પણ લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થળે આપનો પ્રભાવ વધી શકે છે. વેપારી મિત્રોને કાર્યસ્થળે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત લોકોને કામકાજમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાની દાળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મકર રાશિ. આજનો દિવસ સારો રહેશે. આપનો આત્મવિશ્વાસ વધશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારનો સહકાર મળશે. પિતા તરફથી લાભ મળશે. સરકારી કામોમાં પણ લાભ મળશે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને અધ્યાપકો તરફથી દિશા સૂચન અને મદદ મળશે. વેપારી મિત્રોને નવી યોજનાઓનો અવસર મળશે. નોકરીમાં રહેનાર લોકોને કાર્યસ્થળે વિવાદનો સામનો થઈ શકે છે. આજનો શુભ રંગ છે જાંબલી. જો તમે બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ શુભ બની શકે છે.
કુંભ રાશિ, આજનો દિવસ સામાન્ય રહેશે. આજે આપને આળસ વધી શકે છે. કામોમાં રુચિ ઓછી રહેશે. પરિવારમાં દુઃખ થઈ શકે છે. ખર્ચ વધી શકે છે. આરોગ્યની સમસ્યાઓ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વાદ વિવાદ થઈ શકે છે. વેપારી મિત્રોને ભાગીદારીનો અવસર મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ધર્મસ્થાનમાં તેલનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ, આજનો દિવસ શુભ પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. પરિવારમાં મનમેળ રહેશે. પરિવાર તરફથી લાભ મળશે. માતા પિતાના આરોગ્યમાં પણ સુધારો મળશે. કામકાજમાં ગતિ આવશે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી તકલીફ થઈ શકે છે. વેપારીઓને કામકાજના સ્થળે વિવાદનો અનુભવ થઈ શકે છે. નોકરીમાં રહેનાર લોકોને સહકર્મીઓ સાથે સમજૂતી કરવી પડશે. આજનો શુભ રંગ છે ક્રીમ. જો આપ ગાયને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે.